પાર્ટ 2માં તમારું સ્વાગત છે. તો હવે હું કૂતરાને કાઢવાનો પ્લાન બનાવ્યો છે. પ્લાન બનાવે છે, ડોલ હતી અને કંઈક પ્લાન બનાવે છે. તો આપણે પ્લાન બનાવીએ, કાઢવું જોઈએ. કૂતરામાં ગળી ગયો તો હવે પ્લાન બનાવીશું. હવે ગળું કરે છે પ્લાન, આમ બે આડી કાંઈક કરીશું એમ જે પ્લાન બનાવતા હતા. એમાં કૂતરોમાં કાંઈ આવતો નથી, પકડતો નથી. એમાં બીજું એવું લાગે છે, બે દીથી પડ્યો હોય બિચારો અંદર પાણી તેરો હોય તે પડી ગયો એટલે હવે બિચારો ચહેરો આસો થઈ ગયો, મરવાની તારી માસી. હવે કાઢવો જ જોઈએ બહાર. એટલે અમે કાઢવા માટે એને દોરી લેવા. ગળું કે હોટી આવી, હોટી ગોતવા જ આવી જોઈએ મારે. હોટી ગોતીને લાવું. આ હોટી ગોતી,
ખોટી આવશે તો આવશે.
હોટી આવી છે ખબર છે?
આવવાની કેમ થાય? ગળું આવી જાય બસ, મરી જાય.
ગળું બિચારો મેસેજ મરી જાય.
હીરો છે ને.
પણ આમાં કોણે ગળવાનું કીધું એને?
બટા આકડું હજી તો ફૂટી ગયો તો
ગળું કે પ્લાન બનાવ્યો એટલે
100% થવાનું છે.
100% થઈ ગયો છે. ગમે એમ કરી કૂતરાને બારો કાઢ્યો છે.
તો મને જ છોડી જાય નહીં.
ગળું કે કવડી જાય ને એટલે ધક્કા મારવા માટે
અઠવાડિયું ઉઠે ને.
ગળું બારો કાઢો બિચારા. ગમે એમ કરીને બારો કાઢે ખરો. હવે એમાં કૂતરો પડી ગયો બિચારો. એવું લાગે છે આ મરવાની તારીમાં છે, પણ આમ તમ તો અમને બીક લાગે છે કવડવાની, એટલે અમે ધ્યાન રાખવી પડે અમારે, નકર અમારે પણ એક્શન લેવા પડે. આમાં પડી ગયો બિચારો. હવે મોટી હોટી રાખવી જોઈએ, કૂતરાને ગળામાં જ કાઢવું જોઈએ. ગળી ગાડી જ લીધો. હા, એમાં મોટો બોડો લઈને જાઓ એટલે ગળામાં હલવામાં એનાથી કાઢવા. હાલે ગળું કવડી જાય નહીં.
100 ફૂટ.
નહીં બોલે, જા, વહી જા પડશે. નહીં નહીં બોલે, જા કડી ક્યાં ગલા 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 ગલા. નહીં બોલે ગડું, જા. ધરું છે આખો બિચારો. નહીં બોલે ગડું. તું સીતા ગ્રાસી આવી ગઈ લાગે. હવે સક્સેસફુલ કરી નાખ્યું છે. આ બિચારો ધરું છે. હવે
આકડું સીધું.
આ બે રાત, 2-3 રાતનો હોય બિચારો ધરું છે, બહુ હતી છે. હવે કૂતરાને બહાર જ કાઢી નાખ્યો. ધરું છે જોરદાર, જીવે એવું લાગતું નથી. <laughs>